પાંચ દાડા ધર્મ પાળવા જોઈએ. વધુ તો વધુ કદાચ પાડે તો સાત દિવસ પાળવા જોઈએ અને ઓછા ઓછા ત્રણ તો પાળવા જ જોઈએ. પસંદ પાંચ દિવસને પસંદ કરવા વધારે હો, ત્રણ ને નહીં. પણ કોઈ મજબૂરી એવી જબરી હોય તો, જબરી હોય તો નિયમ તો ના છોડે, મજબૂરી હોય કે ના હોય, પણ પોચ પાડો તો સારું. આ પાંચ દિવસ ધર્મ પાડી પૂજા કરતા હોય એ રૂમમાં જવું નહીં. મુખ્ય રૂમ તમારો હોય, બધાની ઘરના સભ્યોની અવર જવર થતી હોય એ જગ્યાએ રહેવું નહીં, આખા અલગ જ રહેવું. તમને કોઈ અડી અથવા તમારા તમે જે જગ્યાએ હોય એ જગ્યાએથી કોઈ વ્યક્તિ બહારથી આવી અને એ જગ્યાએથી તમારી જગ્યા ઉપરથી પૂજાના રૂમમાં જાય કે કોઈ પણ વ્યક્તિ ન રહે તોય પડછાયો પડે. કોઈ બાળક, કોઈ દીકરી હોય, ધર્મમાં બેઠેલી હોય અને બાળક રમતું રમતું એના ખોળામાં એને અડીને જઈને કદાચ ઘરમાં ફરવા લાગે તો પડછાયો પડે. પડછાયા તો પડે પડે ને પડે જ, કારણ કે આટલું સ્ટ્રીક કોઈ રાખતું નથી, આટલું કોઈ ધ્યાન રાખતું નથી. પણ ધર્મ પાળજો, જેટલો પડાય એટલો પાળજો. તમારું ઘર પવિત્ર રાખવું.